મારા જેને ભણવા જવું નથી એટલે બર પડે. લે રોજાન મીકવા આવવાનું હોય. હું તને શું કહું, હવે અહીંથી વાયદા નિશાળ જાજી સેટી નથી.
હું કયો હો?
હાલ
આજ હું છેલ્લો દી જાઉં, મને સાયકલ લઈ દીજો ને હું ભણવા જ નહીં જાઉં.
હા, હું આજ જાઉં ને એટલે સાયકલ તારા હાટું લેતો આવીશ હો.
બધા છોકરા નિશાળે સાયકલ લઈને આવે છે, મને જ તમ સાયકલ ન લઈ દેતા.
હા પણ બાપા હું લઈ આવી દઈશ હવે.
એ હા,
આમ ખાયો ખા જાય ગયો હો પાછો.
એ હા. આજ ઘરે જાઉં ને મારા પપ્પા સાયકલ નો લાવે ને એટલે કોઈ ભણવા જ નથી જાવું. સાયકલ મને જ નથી લઈ દેતા, બધા છોકરા નિશાળે સાયકલ લઈને આવે છે.
શું ઈ બાજુ જોવે?
આ ભલે એ કહું છું વેલ કરશે આમ તો હાલ્યો આવે હે.
એ શું? હા હાલો જ આવે હે, પણ ભણવા જાતો હશે ને એટલે આ બાજુ હાલો હશે.
પણ બડી ઈ જ્યારે ને ત્યારે વીડમાં એકલો હાલ્યો જતો હોય હો.
હે
હા બડી એને બીક નહીં લાગતી હોય.
લે, એને કાયમ અહીંથી હાલવાનો હોય, એને શું બીક લાગે?
પણ બડી હું તમને શું કહું,
એ શું કે?
આ દીકરા મારા બીવરાવો હે.
હે બીવરાવો હે?
હા આપણે આ બાવરા આડા હંતે જાય નીકળવાનો જ છે, પછી કોઈ દી વીડ હોરો નો હાલે.
આવો બેટા, આવો બેટા.
હાલો હંતે જાય, એ અહીં આવે ને એટલે બીવડાવો હાથ.
ઈ હા
દીકરો મારો કાયમ એકલો હાલીને જાય છે. આયો હો બડી, પણ તમે મારો અહીંયા રહ્યો, એ પાછું લાલ લુગડું ભરી દેશે ને તો વગર કીધે ભાગવા મન છે.
આવો બેટા, આવો બેટા,
હા માર પાસે આવી આવો.
લે આવો મારો બેટો શીનો અવાજ આવે? આ બકરા બકરાનો આવતો હશે. લાય હે ને હું હાલો જાઉં. આ તો કઈક જનાવરનો અવાજ આવતો હોય એવું લાગે છે.
બડી બીવી ગયો છે ને ઊભો રહી ગયો એમ કે એક સીનો અવાજ આવે.
આવો બેટા.
બીજો સીનો અવાજ કાઢું.
ઈ હા કાઢ.
લે આ તો ફેરો ફેરો અવાજ કાઢે છે. લે આ તો મોલ્લો બોલે. લાય હું હાલો જાઉં. નક્કી હે ને ભૂત થયો લાગે. લાય હે ને મને ભાગવા દે, કાંઈ કા હું નિશાળે વિયો જાઉં. આ ભૂત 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 ભૂત.
કા બીવી ગયો ને, બીવી ગયો ને.
આવી રીતના નો બીવરાવી દેવાય કોકને.
લે તને બીવડાવા હાથ થઈને તાય ત્રણ ચાર અવાજ કઈ ગમે
મને કાંઈક થઈ ગયું હોત તો.
તો થઈ ગયું હોત તો શું થયું રે? હે લુખેશ
મા પપ્પાને જ બધું કહી દઉં, જોજો લો.
લે એ જે ડૂટાઈના ખરેલ મારા દીકરા મને ડટી ઠોકે. હે શું બોલ્યા? તાર બાપાને કહી દે. હે કહી દે.
કહી દીજે હું તાર બાપે નથી બીવતો, કહી દીજે નિકટ
કેવો બટા, કેવો બીવી ગયો તો?
લોદરિયા. પણ બડી ઓમ મારો બટો એ બીવે એવો નથી હો, પણ માર્યો એટલે બાપને કીસે કરી.
હા હો, હા
હાલો આપણે બાવરો કાપવા માંડો.
એ હા
હવે વીણમાં ગમી આવે ને એટલે ત્રણ ચાર અવાજ કાઢીને બીવડાવવાના જ કરવાનું હે.
હા હા ઓ બટા, મજા આવી ગઈ.
હા તમે મંડો કાપવા.
યા
ઈ હાલો થાય તો મારો બટા.
એકલાને જોઈને બીવરાયો અને ઉપર જતા મજાએ માર્યો હોતન બધુંય મા પપ્પાને કહી દેવું હોય, એક દી અમારો સમય આવશે. લે, ઓલું ઉપરથી હું લબક ઝબક થાતું હાલું આવે છે? માયું ઉપરથી હાલું આવે, આ હું હશે? આ લે, પડી ગયું. લાય મને અહીંયા જવા દે. લે, આ તો પરીનું જાદુ છે. આ પરી ઉપરથી જાતી છે ને એનું પડી ગયું છે. આનાથી તો આપણે જી બનવી બનીએ કે હું બનું? લે હે ને, અત્યારે મને નાગ બનવા દે. ડોશીએ અને મુનિયાએ મને બીવરાયો હતો ને, હવે એને નાગ બનીને વાહે થઈ જવું છે. એ જાદુઈ જાડી, મને અત્યારે નાગ બનાવી દે. આમ તો જો કેવડો મોટો નાગ બની ગયો. લા હે ને, હવે હું મુનિયાને એને બીવરાવા હાલો જાઉં.
લે આ મારો બટો શીનો અવાજ આવ્યો? અરે બાપ રે, આવડો મોટો નાગ! હે બા, આમ જો ઓયથી કેવડો મોટો નાગ આવી ગયો બળી.
એ હું થયો? હા બટા, આમ તો જો કેવડો મોટો નાગ હે.
ઈ તો હારું હું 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 કહે કા ફારી ગયો, ન કઈ મને ડખ મારી લે.
હા ઓ બટા,
બળી ઈ નાગરીઓ ની કેમ કરે છે? હવે આપણે ભાગવું છે નક્કી કાઢી લીશે.
એ ભાઈ ગયા.
હા ઈ કુવાડો નાખી દ્યો.
હા
ભાગો ભાગો
મુનિયાની કેટલા ભાગે, આમ તો જો શેરડ્યું નાખે જાય. મને બીવરાયો તો ને માર્યો તો, હવે મજા આવશે. લા હે ને, હવે હું એના આગળ જાય ને પાછો નાગ બની જાઉં.
એ ભાગું તો શું? એ ભાગ બુનિયા ભાગ, વાયન વાય આવે હે.
હાશ લો, હું માન માન આગળ થયો. આ મુનિયોને ધોડાવે લાહે ને હવે હું પાછો નાગ બની જાઉં. એ જાદુઈ જડી મને પાછો નાગ બનાવી દે.
અરે બાપ રે, એ બા, ઓલા કન ના ગતો એ તો અહીંયા આવી ગયો. હવે હું કરશું?
હા બટા, ઈ તો અહીંયા આવી આવ્યો.
એ બા, ઈ કેમ કરે?
હા,
બોલી હવે આપણે વીડમાં હું કરશું?
એ પાછા ભાગી હાલ.
પાછું ભાગવું હે?
હા, નકર તો આ ખાઈ જાય છે આપણને.
હા બળી, એ બટકું ભલે ને તો હેરાન થઈ જઈશું. હા, ભાગો બળી.
આ ભાગ, એ ભાગ.
બા હવે ના આવતો.
હા બટા,
લે એ બાપા,
લે અલ્યા, તમે તો મને હામાં મળ્યા, હું તો અહીંયા બર્તન કપાવવા આવતો તમને.
હવે બર્તન કાપવાની વાત જ રહેવા દ્યો.
કા કેટલા કાપ્યા હે?
ના ભાઈ ના, હજે તો ત્રીજો માર બાપ આવરો કાપતા હતા ને, તો આ તો મોટો જબરો ડાલા મથો નાખ.
તો હા હા, હાલ
હું અહીંયા બેઠો તો અને મારી હોય તમે જો તો ફુવારો માર્યો અને હું તો ભારી ગયો.
હાલ,
એ તો હારું ભાગ્યો ને મને ડખ મારી લે.
ખોટું હું બોલે હેડ છે, સાચું હતો.
એ આ ડુઆ હાચું કા તો અમે તો કેટલાય વીડમાં ભાગ્યા, પછી માન માન બહાર નીકળીને આવી આયા.
અરે ધોયા જતા હતા ને તો અહીંયા અલપ થઈ અને અમારે આગળ થઈ ગયો ને અહીંયા મોટો ડાલા મથો પાછો બની ગયો.
પરસો મંડો પૂર્વ.
હા,
હા લે, આ તો મારું બેટું તો જવાય ને વીડમાં.
ના વીણમાં નો જવાય, હવે નો જવાય બાપા.
આ તો વાયા થઈ ગયો તમને,
અરે થઈ ગયો તો તમે હું સાંભળો?
તો ભાગો ઘરમાં કરી દીધું. હાલ.
હા હાલો.
હાલો હાલો.